નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. આજ રોજ નાણાં ઉર્જા મંત્રી તથા નવસારી જિલ્લા પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને સમીક્ષા બેઠક યોજાઈ. નવસારી શહેર જિલ્લા રોડ, બ્રિજો તથા ડિઝાસ્ટરની કામગીરીની વર્તમાન સ્થિતિ અંગે અધિકારીઓએ મંત્રીને અવગત કરાવ્યા. લોકોની રજૂઆતનું ત્વરિત નિરાકરણ થાય અને જાહેર જનતાને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે દિશામાં કાર્ય કરવાની તાકીદ કરતા જિલ્લા પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈ, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી સહિતના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આજરોજ નવસારી જિલ્લા સેવા સદન સભાખંડ ખાતે નાણાં ઉર્જા મંત્રી, નવસારી જિલ્લાના પ્રભારી મંત્રી કનુભાઈની અધ્યક્ષ સ્થાને નવસારી જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ સાથે જિલ્લાના વર્તમાન સ્થિતિ બાબતે સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં મંત્રીએ વિભાગોની કામગીરી વિશે વિસ્તૃત માહિતી મેળવી સમીક્ષા હાથ ધરી હતી. બેઠકમાં પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈએ જિલ્લામાં વરસાદ બાદ વિભાગો દ્વારા હાથ ધરાયેલ કામગીરી વિશે સવિસ્તાર માહિતી મેળવી તથા અધિકારીઓને વરસાદને કારણે જિલ્લામાં ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તા, પુલોનું તત્કાલિક ધોરણે સમારકામ, મરામત કરવા, નાગરિકોને સલામતીને પ્રાધાન્ય આપવા અને જિલ્લામાં આવેલા વિવિધ પુલોની ટેકનિકલ તપાસ હાથ ધરી તેની ગુણવત્તા સુનિશ્ચિત કરવા જણાવ્યું હતું. જે સંદર્ભે એઓ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નવસારી મહાનગરપાલિકા અને નવસારી જિલ્લા માટે વહીવટીતંત્ર અને પદાધિકારીઓ સાથે એક સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું. એમાં તાજેતરમાં ચોમાસાના લીધે તેમજ ભવિષ્યના આયોજનો માટેની ચર્ચા કરવામાં આવી અને ચોમાસામાં જે રસ્તાઓ અને જે પુલની ચકાસણી થઈ છે એ બધા પુલનું દરેક સ્ટેટસ રજૂ કરવામાં આવ્યું અને જે બંધ કરવા જેવા પુલ છે એની પણ ચર્ચા થઈ અને એ પણ ફરીથી યોગ્ય રીતે રિપેર થઈને જલ્દીમાં જલ્દી લોકોના ઉપયોગમાં આવે એનો પ્લાનિંગ કરવામાં આવ્યું અને સાથે સાથે ચોમાસા દરમિયાન શું કાળજી રાખવી અને કેવી રીતે એ દરેક પોઈન્ટનો અમલ કરવો એની ચર્ચા થઈ. સર્વે પદાધિકારીઓએ પીવાના પાણીના પ્રશ્ન અંગે, જર્જરિત ટાંકી અંગે એવા જે પ્રશ્નો અગત્યના છે એની ચર્ચા કરી અને એનું સમાધાન કરવા માટેનો પ્રયત્ન ચોક્કસ કરવામાં આવશે. ખાસ કરીને બીલીમોરામાં જે જર્જરિત જેટી છે એના માટે પણ ચર્ચા થઈ અને જેટીના જે પૈસા છે, એનું જે બજેટ છે એ પણ મંજૂર થયેલું છે અને એનું કામ પણ ટૂંક સમયમાં જીએમબી અથવા તો બીજી એજન્સી મારફત શરૂ કરવામાં આવશે.
તો આ પ્રમાણે આજરોજ જિલ્લા સમીક્ષા બેઠકમાં નવસારી જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે, નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી, નવસારી જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાજી, નિવાસી અધિકારી વાયબી ઝાલા અને નવસારી અને ચીખલીના પ્રાંત અધિકારી સહિત ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ નાણામંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને જિલ્લાના વિવિધ પદાધિકારીઓ સાથે બેઠક મળી હતી અને ગુણવત્તાયુક્ત કામગીરી ન કરતી એજન્સીઓને બ્લોકલિસ્ટ કરવા માટે પણ એમણે જણાવ્યું હતું. જ્યારે મુખ્યમંત્રી સાથે રૂબરૂ મુલાકાત કરી પ્રશ્નો રજૂ કરતા હોય ત્યારબાદ જે તે વિભાગ પાસે તેનો ફોલોઅપ લેવા માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News.